હેલો ફ્રેન્ડ્સ, RinkusRasoiમાં તમારું સ્વાગત છે. આજે હું ચણા મેથીનું અથાણું બનાવી રહી છું. આ અથાણું હું કાબુલી ચણાથી બનાવી રહી છું. ઘણા લોકો દેશી ચણા પણ વાપરે છે, તો તમારે પણ જો દેશી ચણા જોઈએ તો તમે પણ લઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ. એના માટે મેં લીધું છે અડધો કપ કાબુલી ચણા અને અડધો કપ મેથી. હવે હું આમાં કાચી કેરીનું વધેલું પાણી ઉમેરીશ. આ કાચી કેરીનું વધેલું પાણી છે. હું એને બંને બોલમાં અડધું અડધું લઈ લઈશ. હવે હું એમાં સાદું પાણી ઉમેરીશ. હવે એકમાં હું ચણા નાખ ઉમેરીશ અને એકમાં મેથી. હવે હું એને છ થી આઠ કલાક સુધી પલાળી રાખીશ. જો તમારી પાસે કાચી કેરીનું પાણી ના હોય તો તમે સાદું પાણી પણ લઈ શકો છો, પણ આમ કાચી કેરીના પાણીથી એનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો હું એને છ થી આઠ કલાક પલાળીશ. તો આઠ કલાક થઈ ગયા છે. ચણા અને મેથી બંને સારી રીતે પલળી ગયું છે. તમે જોઈ શકો છો, બંને સારી રીતે સોક થઈ ગયું છે. હવે હું બધું પાણી કાઢી નાખીશ અને એને એકદમ કમ્પ્લીટલી ડ્રાય થવા દઈશ. એના માટે હું એને કપડાં પર ફેલાવી દઈશ અને એકદમ કોરું કરી દઈશ. તમે જોઈ શકો છો, એકદમ કોરું થઈ ગયું છે. મેં એને ટાવેલ પર ફેલાવી અને સારી રીતે રબ કરીને કોરું કર્યું છે. હવે હું એમાં કાચી કેરીના ટુકડા ઉમેરીશ. આ એક પોલ કાચી કેરી છે અને હવે એમાં અથાણાનો મસાલો ઉમેરીશ. સારી રીતે મિક્સ કરી લઈશ બધું. અથાણાનો મસાલો તમે તમારા હિસાબથી ઉમેરી શકો છો. તમારે જો વધારે જોઈએ તો વધારે ઉમેરી શકો છો. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે હું એમાં તેલ ઉમેરીશ. તેલને મેં ધુમાડો નીકળે ત્યાં સુધી ગરમ કરી અને પછી એકદમ ઠંડુ કરી દીધું છે.
હવે બધું સારી રીતે મિક્સ કરી લો. તો મારું ચણા મેથીનું અથાણું તૈયાર છે. હું એને કાચની બરણીમાં ભરી લઈશ. આ બરણીમાં હું આમાં અથાણું ભરીશ. મેં એને પહેલેથી સ્ટરીલાઇઝ કરી લીધી છે. હવે હું એમાં અથાણું ભરીશ. તો મારું અથાણું ભરાઈ ગયું છે. હવે હું ચમચીની મદદથી અથાણાને આવી રીતે બોટલમાં નીચે દબાવીશ. તો તમે જોઈ શકો છો તેલ બધું ઉપર આવી રહ્યું છે. સારી રીતે દબાવો એટલે બધું તેલ ઉપર આવી જાય. જો તમને લાગે કે તેલ ઓછું છે તો તમે વધારે તેલ ઉપરથી ઉમેરી શકો છો. તો બધો મસાલો અને અથાણું નીચે રહેશે અને તેલ ઉપર આવી જશે. તો મારું ચણા મેથીનું અથાણું તૈયાર છે. હું એને કાચની બરણીમાં ભરી ભર્યું છે. જારને હું ફ્રીજમાં મૂકીશ, તમે બહાર પણ રાખી શકો છો અને આ બાર મહિના સુધી સારું રહે છે. તો આઈ એમ શ્યોર તમને રેસીપી પસંદ આવી હશે. હું મળીશ આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.